નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો jiru, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી તે છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. variyali નવસો પચાસથી તે સાત હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસોથી તે ત્રણ હજાર એકસો ને અઢાર રૂપિયા સુધી. સરસો બારસો એકાવનથી તે બારસો ને એકાવન રૂપિયા સુધી. રાયડો નવસો એકતાલીસથી તે નવસો ને નેવું રૂપિયા સુધી. મેથી એક હજાર પચાસથી તે એક હજાર ને પચાસ રૂપિયા સુધી. ધાણા ચૌદસોથી તે એકવીસો રૂપિયા સુધી. અજમો બે હજાર અઠ્ઠાવનથી તે ત્રણ હજાર છસો રૂપિયા સુધી. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ચેનલ પર સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.